શું તમે દૂધની જગ્યાએ ઝેર પીવો છો? એક માતા પોતાના બાળકને પોષણ માટે દૂધ પીવડાવે છે, પરંતુ જો તમને ખબર પડે કે દૂધ નથી પરંતુ ઝેર પીવડાવી રહી છે, તો તમે શું કરશો? અમે આવું એટલે પૂછી રહ્યા છીએ કેમ કે ગુજરાતમાં નકલી દૂધનો વેપાર ત્રણસો કરોડને પાર ચાલી ગયો છે. આજે અમે તમને એવા તથ્યો બતાવીશું કે જેને જોઈને તમે ચોંકી ઉઠશો. નમસ્કાર, હું છું jaydevsinh વાઘેલા, આપ જોઈ રહ્યા છો વીઆર લાઈવ ન્યૂઝ. ગુજરાતમાં જેટલા દુધાળા પશુ પણ નથી તેનાથી બમણું તો દૂધ વપરાય છે, અને જે દૂધ વપરાય છે તેના કરતા ચાર ગણું અમુક ડેરીઓમાં આઈસ્ક્રીમ, ચોકલેટ અને પાવડર બનાવવામાં ઉપયોગમાં લેવાય છે. તો આ બધું દૂધ આવે છે ક્યાંથી? અમને પણ આ સવાલ થયો. અમે એટલે તપાસ શરૂ કરી અને અમને ચોંકાવનારા આંકડા સામે આવ્યા. દૂધમાંથી ફેટનું મૂળ તત્વ કાઢી લીધા પછી ફરી તેમાં ફર્ટિલિટી હાઇડ્રોકેમિકલ્સ નાખીને દૂધને વધારે ફેટ બનાવીને પેકિંગ કરી gujarat, મહારાષ્ટ્ર, રાજસ્થાન, મુંબઈ અને દિલ્હીમાં વેચવામાં આવી રહ્યું છે. અને આ બધી મોટી ડેરીઓમાં ટેન્કરો ભરીને રોજે રોજ કેમિકલનો પુરવઠો ઠાલવવામાં આવી રહ્યો છે. તમને સાંભળીને નવાઈ લાગશે કે ગુજરાતમાં દૂધમાં ફેટ બનાવવામાં વપરાતા કેમિકલ્સનો ગેરકાયદેસર મહિને ત્રણસો કરોડનો વેપાર ચાલી રહ્યો છે. કુલ પાંચ માણસો કેમિકલ સપ્લાય કરી રહ્યા છે. ફેટ પેદા કરવા, ઘી બનાવવા, માવા બનાવવાના રસાયણો વેચનારા લોકો અબજોપતિ બની રહ્યા છે. ગુજરાતમાં દૂધની દરેક પ્રોડક્ટમાં આ નકલી દૂધમાંથી બની રહી છે. ગુજરાતના food એન્ડ ડ્રગ્સ વિભાગનો સૌથી મોટો વિકરાળ ભ્રષ્ટાચાર સામે આવ્યો છે અને જવાબદાર તંત્ર કોઈ પગલાં ભરી નથી રહ્યું. સરકાર લોકોને મોતના મુખમાં ધકેલી રહી છે તેવું લાગી રહ્યું છે. દૂધ, દહીં, માવા, મીઠાઈ, આઈસ્ક્રીમ, લસ્સી, મીઠાઈ, બરફી બનાવતા ઉત્પાદકો મુંબઈથી જર્મન ટેકનોલોજીની કમાણી કરી ફેટ પ્રોસેસિંગ, તેલ અને વનસ્પતિ ઘી સપ્લાય કરે છે. વિશ્વ કક્ષાએ પ્રમાણિત પણ છે, પણ દૂધની બનાવટો તેના સંપૂર્ણ ઉપયોગ કરી કરોડો લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવામાં આવી રહ્યા છે. સમગ્ર ભારતમાં ખૂની ખેલ ખેલાઈ રહ્યો છે, જેમાં દવા બનાવતી ફાર્મસીઓ અને રાજ્ય સરકારના food એન્ડ ડ્રગ્સ વિભાગ, આરોગ્ય વિભાગ અને સરકારી તંત્રની મહાકાય ભ્રષ્ટાચાર પણ સામેલ છે. ગુજરાતની તમામ જનતાને જાહેર ચેતવણી આપવામાં આવે છે કે બજારમાં વેચાતા દરેક આઈસ્ક્રીમ, લસ્સી, દૂધની મીઠાઈઓનો વપરાશથી સાવધાન રહેજો. દેશમાં દરરોજ ચૌદ કરોડ લીટર દૂધ ઉત્પાદન થાય છે અને દરરોજ પાંસઠ કરોડ લીટર દૂધ અને દૂધની બનાવટોથી વેચાય છે. મતલબ દરરોજ એકાવન કરોડ લીટર દૂધ નકલી બનાવાઈ રહ્યું છે. તમને અમારો વીડિયો કેવો લાગ્યો અમને નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.